જોગ્રાફિકલી બધાના કેન્દ્રમાં પડે છે, પણ એથી વિશેષ જેને પણ બધા આ વિસ્તારના બધા લોકોમાં જે વંદનીય અને પૂજનીય છે એવા એક મહાન સિદ્ધ સંત ઓગડનાથ, એ પણ દિયોદરમાં છે. દિયોદરને ભાભર વચ્ચે એમનું એમને એમના પગલાં એનું સ્થાનક છે. એટલે એને ઓગડ જિલ્લો નામ આપીને રાખવો તો દિયોદરને નામની જરૂર નથી, પણ મૂળ વહીવટી રીતે દિયોદર જ એક એવો એવો એવી જગ્યા છે કે જે આ નવા વિસ્તારને બધા લોકોને અનુકૂળ આવે.
બનાસકાંઠાનો જો આપણે વિભાજન કરવા સરકાર શ્રી વિચારે અને ગુજરાતના અંદર પણ જિલ્લાઓ તાલુકા કરવાની સરકાર વિચારે તો બનાસકાંઠાનું વિભાજન થાય તો દિયોદર એક સેન્ટરમાં છે. ચારે બાજુ તાલુકાઓ ત્રીસ ત્રીસ ચાળીસ કિલોમીટરના રેડિયેશનમાં આવી જાય છે અને સેન્ટરમાં છે અને બધી સુવિધાઓ દિયોદરમાં છે. અને આપણે ઓગડજીના નામથી જિલ્લો બને તો આપણે લોકો આપણે ઓગડ ઓગડજીને જે આપણે દર્શન કરવા જાઓ તો દરેકને મોઢે ઓગડજી ઓગડજી જ આવે કે ક્યાં જાઓ છો કે ઓગડ ઓગડના જિલ્લામાં દિયોદર જાઓ છો, એટલે ઓગડજીનું નામ કાયમી રહે. બરાબર. આજ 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 આપણે પાકિસ્તાનમાં પણ આપણે આપણે હિંગળાજ માતાનો ઓગડજીનું નામ છે જ, એમાં એમ આપણે ઓગડજીનો કાયમી નામ રહે અને જિલ્લો ઓગડ જિલ્લો રહે ને એનો હેડક્વાર્ટર દિયોદર થાય અને દિયોદરના અંદર બધી સુવિધાઓ છે અને સેન્ટ્રલ છે.
દિયોદરને જો જિલ્લો બનાવવામાં આવે તો આ વિસ્તારના સાતે સાત તાલુકાના લોકોને તમામ રીતે અનુકૂળતાવાળો આ વિસ્તાર છે, શાંતિપ્રિય વિસ્તાર છે. ધંધા રોજગાર માટે અને સરકારી કચેરીઓ માટે ભવિષ્યમાં ખૂબ ડેવલપ થઈ શકે એવી જગ્યા દિયોદર વિસ્તારને અડીને આવેલી છે. અને આવનારા સમયમાં જો બનાસકાંઠાના વિભાજન કરી અને દિયોદરને જો જિલ્લો બનાવવામાં આવે તો રાધનપુર, સુઈગામ, ભાભર, વાવ, થરાદ, લાખણી, ભીલડી, કાંકરેજ આજુબાજુના તમામ વિસ્તારોને ખૂબ સરળતા રહે. આજે દિયોદરને ઓગડનાથ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે એવી સરકારના યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરવા માટેની આજની આ બેઠક હતી.
જિલ્લાનું વિભાજન કરવું ખૂબ જરૂરી છે અને દિયોદર તાલુકાની અમારી જે માગણી છે એ ખૂબ વ્યાજબી ચમશે કે દિયોદર તાલુકાના જે પૂર્વ શહેરના જે તાલુકા છે, આ તાલુકામાં જે મૂકવાના બધાના એની પરિસ્થિતિ તમે જોવા જાઓ તો ફક્ત ને ફક્ત દિયોદર તાલુકો જ એક એવો છે કે બધાને વચ્ચે પડે છે. બધા તાલુકાનું સેન્ટર એક જ સરખું થાય છે અને એને કારણે દિયોદર તાલુકાની જિલ્લો બનાવી અને ઓગડ જિલ્લો નામ આપવું ખૂબ જરૂરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.